રાધનપુર તાલુકાની નાયત ગ્રામ પંચાયતમાં સરપંચ પદ તરીકે અનુપસિંહ પરમારની જીત પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાની નાયતવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ પદ તરીકે અનુપસિંહ પરમારની જંગી બહુમતીથી ભવ્ય જીત જીત્યા પછી અનુપસિંહ પરમાર નાયતવાડા ગામની અઢારે આલમનો આભાર વ્યક્ત કરો નાયથવાડા ગામને ગોકડિયું ગામ બનાવશે તેમજ નાયતવાડા ગામમાં સર્વે સમાજને સાથે રાખી વિકાસના કામો કરશે તેવી નાયતવાડા ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ તરીકે પોતાની લાગણી વ્યક્ત કરી હેતવાડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મેં મારી ઉમેદવારી નોંધાવી હતી અધારે આલમે મને ખૂબલે ખૂબલે વોટ આપીને મારો હવે વિજય બનાવ્યો ગામ માટે હવે હું સારા કામો કરીશ અને આખા ગામનો અધારે આલમનો આભાર માનું છું શું નમ પણ મારા અનુપસિંહ અભુજી ના એ દ્વારા ગ્રામ પંચાયત ચૂંટણીમાં મારા પત્રિજા અનુપસી એ અભુજીએ ઉમેદવારી નોંધાવેલી હતી આખા ગામે અઢારે કોમે ભેગા થઈને અધારે આલમે ખૂબ સાથ સહકાર આપીને ભવ્ય વિજય બનાવ્યો છે એ બદલ હું આખા ગામનો ખૂબ ખૂબ આભારી છું આભાર માનું છું અને આ ગામનો વધુમાં વધુ વિકાસ થાય એવો અમે કાકો ભત્રીજો સાથે રહી આખા ગામને સાથે રાખી અને ગામનો ખૂબ વિકાસ કરશું જ્યાં જરૂર પડે ત્યાં ગરીબને જે આપણા માન્ય વડાપ્રધાન સાહેબની જે જે યોજનાઓ ચાલે છે ગુજરાત સરકારની જે યોજનાઓ ચાલે છે એનો વધુમાં વધુ આ ગામને લાભ મળે એવી અમે મહેનત કરીને ગામનો ખૂબ વિકાસ કરશું અને ગરીબોના કાયમી માટે કોઈ પ્રશ્ન એ અમે હલ કરીશું કેશું જી પરમાર